તો ગુજરાતમાં ફરી એકવાર માવઠાનું મોટું સંકટ તોડાઈ રહ્યું છે. હવામાન વિભાગે આગામી 10 કલાકમાં રાજ્યના ઘણા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે અને સૌથી વધારે ખતરો સૌરાષ્ટ્ર પર છે. ગીર સોમનાથ, દીવ, ભાવનગરમાં એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે, જ્યારે દ્વારકા, જામનગર, રાજકોટ, બોટાદ, ભરૂચ, સુરતમાં પણ એલર્ટ જારી કરાયું છે. વહીવટી તંત્ર સતર્ક છે. એનડીઆરએફ, એસડીઆરએફની ટીમો તહેનાત છે. ખેડૂતોના પાકના નુકસાનની ચિંતા પણ સૌથી વધારે છે. જોકે સરકારે તાત્કાલિક સર્વે અને રાહતની જાહેરાત કરવાના આદેશ પણ આપી દીધા છે. નાગરિકોને ઘરમાંથી બહાર ન નીકળવા અપીલ પણ કરવામાં આવી છે. તો સૌથી મોટો વરસાદનો ખતરો સૌરાષ્ટ્ર પર સૌથી મોટો વરસાદી ખતરો છે. આપણે અહીંયા જોઈએ કે રેડ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં જે અરબ સાગરમાં ડિપ્રેશન સર્જાયું છે અને એ જ ડિપ્રેશનની સૌથી વધારે અસર અહીંયા મેપમાં પણ આપ જોઈ રહ્યા છો જે સૌરાષ્ટ્ર પર છે. અહીંયા આપ જોઈ રહ્યા છો પોરબંદર, આ સાથે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર આસપાસ રેડ કવર્ડ એરિયા છે અને એટલે સૌથી વધારે વરસાદ અહીંયા પડશે. જો કે અહીંયા વરસાદી માહોલ પણ છવાયેલો છે. ઇવન અમરેલી આસપાસ, ભાવનગરમાં સૌથી વધારે વરસાદ પડી રહ્યો છે અને હજુ પણ ભારે વરસાદ પડશે. આ બધામાં ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. પરંતુ આજનું ફોરકાસ્ટ આપ જોઈ લો. પોરબંદર, આ સાથે અહીંયા જુનાગઢ આસપાસ, કેશોદ, માંગરોળ, વેરાવળ, ગીર સોમનાથમાં પણ વરસાદી માહોલ આજે યથાવત રહેશે. અહીંયા કોડીનાર, ઉના, દીવ પાસે પણ વરસાદી માહોલ રહેશે. ઉપરની તરફ અહીંયા જોઈએ રાજકોટ આસપાસ, તો રાજકોટમાં પણ વરસાદી માહોલ યથાવત રહેશે. ત્યાં પણ વાતાવરણમાં પલટો છે, ભારે વરસાદ પડી શકે છે. રાજકોટની આસપાસ ગોંડલ, જેતપુર, ઇવન જુનાગઢ, ઉપલેટા અહીંયા પણ વરસાદી માહોલ રહેશે. તો આ તરફ આપણે જોઈએ તો અમરેલી આસપાસ પણ વરસાદી માહોલ રહેશે અને એવી જ સિચ્યુએશન અહીંયા પૂરા સૌરાષ્ટ્રમાં જોવા મળી રહી છે. જો કે અહીંયા દક્ષિણ ગુજરાતમાં નોર્મલ વરસાદી માહોલ રહી શકે છે. ખાસ કરી મધ્ય ગુજરાતમાં પણ વરસાદી માહોલ રહી શકે છે. સૌથી વધારે ખતરો એ સૌરાષ્ટ્ર પર તોડાઈ રહ્યો છે, માટે અહીંયા ભારે વરસાદ રહી શકે છે. આપણે સ્થિતિમાં ચેન્જીસ કરીને પણ જોઈ લઈએ કે આખી સિસ્ટમ છે, આ ડિપ્રેશન છે, તેની અસર અહીંયા જ જોવા મળશે. એટલે કે સૌથી વધારે ખતરો એ અહીંયા વધતો જશે સૌરાષ્ટ્રમાં, પર્ટિક્યુલરલી આ ભાગમાં. હવે આપણે અહીંયા પીડીએફ બી મોન્સૂન વિભાગ દ્વારા જારી કરવામાં આવી છે, જેમાં પણ કહેવામાં આવ્યું છે કે સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે, પર્ટિક્યુલરલી ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દીવ. જો કે અહીંયા સ્થિતિ ખરાબ થઈ ચૂકી છે, સરકાર પણ સતત નજર રાખી રહી છે, વહીવટી તંત્ર પણ ખડે પગે છે. આ સાથે હેવી રેનફોલનું ફોરકાસ્ટ પણ કરવામાં આવ્યું છે સૌરાષ્ટ્ર, જ્યારે દક્ષિણ ગુજરાતમાં નોર્મલ રેન રહી શકે છે. તો અહીંયા આપણે આજનું આ ફોરકાસ્ટ પણ જોઈ લઈએ 28 તારીખનું. તો અહીંયા આપ જોઈ રહ્યા છો કે હેવી રેઇનનું ફોરકાસ્ટ અહીંયા કરવામાં આવ્યું છે. જેટલા પણ ડિસ્ટ્રિક્ટના નામ જારી કરવામાં આવ્યા છે, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, આ બધા પ્લેસ પર લાઇટ ટુ મોડરેટ રેન રહેશે. પરંતુ વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ. અહીંયા વરસાદી માહોલ રહેશે, એટલો વધારે નહીં રહે. સૌથી વધારે સૌરાષ્ટ્રમાં રહેશે, પર્ટિક્યુલરલી સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવ. અને આ સાથે કચ્છમાં વરસાદ રહેશે, પરંતુ એટલો વધારે નહીં રહે. અને હવે આપણે આઈએમડીનું ફોરકાસ્ટ જોઈ લઈએ. આઈએમડીનું ફોરકાસ્ટ પણ આપ જોઈ રહ્યા છો, રેડ એલર્ટ અહીંયા ઇસ્યુ કરવામાં આવ્યું છે, એટલે કે ગીર સોમનાથ, અમરેલી, પોરબંદરમાં રેડ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. અહીંયા ભારે વરસાદ રહી શકે છે. ઉપરનો જે આખો સૌરાષ્ટ્રનો એરિયા જોયો, રાજકોટ આસપાસ, અહીંયા જામનગર આસપાસ, even Dwarka orange alert issue કરવામાં આવ્યું છે, એટલે અહીંયા પણ વરસાદી માહોલ યથાવત રહેશે. ઉપરનો કચ્છ, આ સાથે ઉત્તર અને મધ્ય ગુજરાત કે જ્યાં યલો એલર્ટ છે, એટલે વરસાદ રહેશે, પરંતુ એટલો વધારે નહીં રહે. અને દક્ષિણ ગુજરાતમાં અહીંયા સુરત આસપાસ ઓરેન્જ એલર્ટ છે, એટલે ત્યાં પણ વરસાદ રહી શકે છે. ઓવરઓલ જોઈએ તો આજ વરસાદી સિસ્ટમ, આજ ડિપ્રેશન, જેની અસર 2 નવેમ્બર સુધી જોવા મળશે. આ બધામાં સૌથી વધારે ખેડૂતોના પાકને નુકસાન થઈ રહ્યું છે, એટલે 2 નવેમ્બર સુધી વરસાદ હજુ પણ તમને હેરાન કરી શકે છે. સરકાર પણ સતત નજર રાખી રહી છે, વહીવટી તંત્ર પણ ખડે પગે છે. તમારા વિસ્તારમાં કેવો વરસાદી માહોલ છે, કમેન્ટ સેક્શનમાં જણાવો. તો સૌરાષ્ટ્ર પર સૌથી મોટું વરસાદી સંકટ ઘેરાઈ રહ્યું છે. અરબ સાગરમાં જે ડિપ્રેશન સક્રિય થયું છે તેને સૌથી વધારે અસર સૌરાષ્ટ્ર પર જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રમાં પણ ખાસ કરીને ગીર સોમનાથ, પોરબંદર, આ સાથે ભાવનગર અને અમરેલી. જો કે અમરેલી, ભાવનગરમાં વરસાદી માહોલ છવાયો છે અને સૌથી વધારે નુકસાની ખેડૂતોના પાકને પહોંચી છે. ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. જો કે સરકાર પણ સતત નજર રાખી રહી છે અને આજે મંત્રીઓ દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત પણ લેવાના છે. જનરલી માવઠું કે જેમાં વરસાદ ઓછો પડતો હોય છે, પરંતુ આ માવઠાના કારણે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા છે અને આ ડિપ્રેશન અરબ સાગરમાં જે બન્યું છે તેની અસર પણ જોવા મળી રહી છે. આ સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ સક્રિય છે. એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ છે અને ત્રીજી જે મોન્થા વાવાઝોડું છે તેની અસર ગુજરાત પર એટલી ખાસી જોવા નહીં મળે, પરંતુ આ ત્રણ સિસ્ટમના કારણે ગુજરાત પર અને પર્ટિક્યુલરલી સૌરાષ્ટ્ર પર મોટો ખતરો તોડાઈ રહ્યો છે. રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે અને આ સાથે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. રાજકોટ આસપાસના વિસ્તારોમાં, રાજકોટ, જામનગર આસપાસ, દ્વારકા આસપાસ ભારે વરસાદ પડી શકે છે. એટલે કે જે કોસ્ટલ બેલ્ટ છે, દરિયાકાંઠાનો આખો બેલ્ટ છે, ત્યાં સૌથી વધારે વરસાદી માહોલ રહી શકે છે. હવામાન શાસ્ત્રીઓનું આ પ્રિડિક્શન છે. ન માત્ર તે, પરંતુ 2 નવેમ્બર સુધી આ વરસાદની અસર જોવા મળશે, એટલે કે 2 નવેમ્બર સુધી વરસાદી માહોલ યથાવત રહેશે અને ત્યારબાદ વરસાદનું જોર ઘટી શકે છે. પરંતુ આ ડિપ્રેશનના કારણે અને લા નીનોની અસરના કારણે અરબ સાગરમાં આ ડિપ્રેશન સર્જાયું છે અને આ જ ડિપ્રેશન જેની હજુ અસર 4થી 5 દિવસ સુધી જોવા મળશે, જેના કારણે વરસાદી માહોલ રાજ્યભરમાં બનેલો રહેશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ રહેશે અને કચ્છમાં પણ છૂટો છવાયો વરસાદ રહેશે. વધારે સંકટ સૌરાષ્ટ્ર પર છે. દક્ષિણ ગુજરાતમાં પણ અમુક વિસ્તારોમાં ભારે વરસાદ રહેશે, જ્યારે નોર્મલ રેન આસપાસના વિસ્તારોમાં ત્યાં રહી શકે છે. વડોદરા આસપાસ પણ વરસાદી માહોલ છે. સૌરાષ્ટ્રમાં જોઈએ તો અમરેલી, ભાવનગરમાં ખેડૂતોના પાકને પણ મોટા પ્રમાણમાં નુકસાની પહોંચી છે.
અને આપણી સાથે સુબોધ ઓડેદરા જુનાગઢના એસપી જોડાઈ ગયા છે. સર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. હાલ વરસાદી માહોલ છે અને ખાસ સંકટ સૌરાષ્ટ્ર પર છે. જુનાગઢમાં પણ વરસાદી માહોલ છવાયેલો છે. વહીવટી તંત્ર કેટલું સજ્જ છે આ સ્થિતિઓને પહોંચી વળવા માટે?
પોલીસની અલગ અલગ ટીમો અલગ અલગ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી છે. સાથે સાથે ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ વરસાદના લીધે કોઈ પાણી ભરાય અથવા તો ક્યાંય કોઈ જગ્યાએ કોઈને રેસ્ક્યુ કરવાની પરિસ્થિતિ ઊભી થાય તો એની માટે પણ પોલીસની અલગ અલગ ટીમો સજ્જ છે.
સર, કેટલી ટીમો પોલીસની આ કામગીરી માટે સજ્જ થઈ ચૂકી છે અને હાલ ત્યાં સ્થિતિને લઈ આપની પાસે કોઈ અપડેટ ખરા?
દરેક પોલીસ સ્ટેશન વાઇઝ અલગ અલગ ટીમો છે. ઉપરાંત હેડક્વાર્ટરની ટીમો, તરવૈયાની ટીમો છે, એને પણ રેડીમાં રાખેલી છે.
જી, જોડાવા બદલ સર આભાર આપનો. તો હાલ આપણી સાથે જુનાગઢના એસપી જોડાયા હતા, જેમણે કહ્યું કે પોલીસની અલગ અલગ ટીમો લોકોની બહારે આવી મદદ કરવા માટે પણ તૈયાર છે. તરવૈયાઓની મદદ પણ લેવાઈ રહી છે, કારણ કે સ્થિતિ એ ખરાબ છે. સૌરાષ્ટ્ર પર વરસાદનું સંકટ છે. જુનાગઢના એસપી જોડાયા હતા. જો કે વરસાદી માહોલે છવાયેલો છે અને હજુ પણ 2 તારીખ સુધી વરસાદી માહોલ યથાવત રહેશે. પોરબંદર, અમરેલી અને ભાવનગરમાં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. સૌથી વધારે અસર અહીંયા જોવા મળશે. દ્વારકા, જામનગર, રાજકોટ અને બોટાદમાં ઓરેન્જ એલર્ટ છે. અને કેતનભાઈ ઠક્કર કલેક્ટર આપણી સાથે જામનગરના જોડાઈ ગયા છે. સર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. હાલ સૌરાષ્ટ્ર પર વરસાદનું સંકટ છે. જામનગરમાં વરસાદી સ્થિતિને લઈ આપની પાસે અપડેટ શું છે અને વહીવટી તંત્ર કેટલું સજ્જ છે, શું વ્યવસ્થાઓ કરવામાં આવી છે સ્થિતિને આગામી સમયમાં પહોંચી વળવા માટે?
જી, આપણું ડિઝાસ્ટર મેનેજમેન્ટ નું તંત્ર છે સ્ટેન્ડ બાય છે. તમામ અધિકારીઓની સમીક્ષા કરી લેવામાં આવી છે. તમામ અધિકારીઓને ફિલ્ડમાં રહેવાની પણ તાકીદ કરવામાં આવી છે. બચાવ અને રાહત સામગ્રીની ટીમો પણ તૈયાર છે અને કોઈ પણ પ્રકારની ભારે વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્રએ તમામ તૈયારીઓ કરી લીધી છે.
જી, જોડાવા બદલ આભાર આપનો. તો આપણી સાથે જામનગરના કલેક્ટર પણ જોડાયા હતા. ડિઝાસ્ટર વિભાગની ટીમો પણ તૈનાત છે. પ્રોપર પ્લાનિંગ થઈ રહ્યું છે, જે પણ સ્થિતિ વિકટ બને છે તો તેને પહોંચી વળવા માટે. પરંતુ આ કમોસમી વરસાદ છે અને સૌથી વધારે અસર ખેડૂતોના પાકોને પહોંચી છે. જો કે ઘણી ખરી જગ્યાએ ભારે વરસાદી માહોલ અમરેલીના રાજુલા આસપાસના વિસ્તારોમાં પડ્યો હતો. લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસ્યા હતા. જો કે ચોમાસાએ વિદાય લઈ લીધી છે સત્તાવાર રીતે, વિધિવત રીતે, છતાં પણ ભર શિયાળે આ માહોલ જોવા મળી રહ્યો છે.